જય લુઈ બ્રેલ બધાને. નમસ્કાર દોસ્તો, Ppsk Morbi Vlog એટલે કે પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રની યુટ્યુબ ચેનલ પર કેમેરામેન હસમુખ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં સંઘાણી પરિવાર પધાર્યો છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરીએ. આજે જયનીબેન સંઘાણીનો જન્મદિવસ છે. આપણા સૌ તરફથી એમને જન્મદિવસની હાર્દિક શુભકામના. સાથે સાથે જ આપણે સૌએ એમનામાંથી, આ પરિવારમાંથી પ્રેરણા લેવી જોઈએ કે અત્યારનો ફાસ્ટ જમાનો છે. આપણે આપણો કોઈનો ફેમિલી મેમ્બરનો બર્થડે હોય તો હોટલોમાં કે કેફેમાં જઈ અને આપણે બર્થડે સેલિબ્રેટ કરતા હોય, પણ આ સંઘાણી પરિવારે આજના દિવસે જૈનીબેનના જન્મદિવસ નિમિત્તે ક્યાંય હોટલ કે કેફેમાં ન જતા આપણી સંસ્થામાં જે બર્થડે સેલિબ્રેટ કરવાનું નક્કી કર્યું અને આજે બર્થડે નિમિત્તે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે. તો એમના દ્વારા એક ઉમદા કાર્ય થઈ રહ્યું છે આજના દિવસે. તો આ પરિવાર પાસેથી આપણે સૌએ પણ શીખ લેવી જોઈએ કે આપણી ખુશીમાં જે સમાજના વંચિત વર્ગો છે એમને સામેલ કરી અને આપણે આપણો પ્રસંગ ઉજવીએ તો એ પ્રસંગ ખરેખર દીપી ઉઠતો હોય છે. એ આ પરિવારે આજે સાબિત કર્યું છે. આપણે સૌ જૈનીબેન માટે કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત એમને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે અને એમના પરિવારના જે કાંઈ પણ સ્વપ્ન હોય એનામાં એ મોટા થઈ અને તમામ સ્વપ્ન પૂરા કરે એવી આપણે આજના દિવસે કુદરતને પ્રાર્થના કરીએ. આજનું ભોજન જૈનીબેન તરફથી છે. ભોજનની અંદર કાજુ પનીર મસાલાનું શાક, બટેકાનું શાક, પૂરી, ભજીયા છે, મોહનથાળ, દાળ ભાત, કેરીનો રસ, ફ્રાઈસ અને છાશ. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા 13 વર્ષથી કાર્યરત છે. દોસ્તો, સંસ્થાનો મેન ઉદ્દેશ એ જ છે કે અંધ વ્યક્તિ હાથ લાંબો કરી કોઈ પાસે ભીખ ન માંગે, જાત મહેનત કરી અને બે પૈસા કમાય અને સ્વનિર્ભર બને. એ અનુસંધાને આપણે મોરબીની અલગ અલગ ફેક્ટરીઓમાં અંધ છોકરાઓ માટે રોજગાર શોધીએ છીએ. એ રોજગાર રૂપે જ હાલ સંસ્થા દ્વારા એક નવો કદમ ભરવામાં આવ્યો છે.
જેના કારણે પાંચ અંધ છોકરાઓને રોજગાર પ્રદાન થઈ રહ્યો છે. સંસ્થાની અંદર દાતાઓના સહયોગથી પેપર ડીશ અને પેપર દુનાના બે મશીન મૂકવામાં આવ્યા છે, જેનાથી હાલ પાંચ અંધ ભાઈઓ રોજગાર લઈ રહ્યા છે. તો આ વિડીયો જોનાર તમામ વ્યક્તિને અમારી વિનંતી છે કે આપની આસપાસ ક્યાંય એવો રોજગાર હોય કે જે આપને લાગે કે આ કાર્ય અંધ વ્યક્તિ કરી શકે છે નોર્મલ વ્યક્તિની સાથે રહીને આસાનીથી, તો અમારો સંપર્ક કરજો. અમારો કોન્ટેક્ટ નંબર આપને ચેનલ ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. સાથે સાથે જ સર્વાંગી પુનર્વસનની સાથે સાથે જ સંસ્થા દ્વારા પક્ષીની ચણ, ગાયનો ઘાસચારો, જરૂરિયાતમંદ ગરીબ લોકોને અન્નદાન, સાથે સાથે જ હોસ્પિટલમાં દર્દીઓને બિસ્કિટ અને ફ્રૂટ વિતરણ કરવામાં પણ આવે છે. દોસ્તો, આપણા મોરબીના આંગણે સેવાનું આવું સરસ મજાનું કાર્ય થઈ રહ્યું હોય ત્યારે આપણે સૌ આ કાર્યની અંદર જોડાઈ અને આપનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી આ સેવાના સત્કાર્યની અંદર સહભાગી બન્યો એવી જ આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને અપીલ કરીએ છીએ. સાથે સાથે આમંત્રણ પાઠવીએ છીએ કે એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારજો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર મોરબી રાષ્ટ્રીય સેવા મંડળ પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 1. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડોક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 2, જે ડોક્ટર કુસુમબેન દોશીના માતબર દાનથી આપણે જે બિલ્ડિંગનું કામ ચાલુ કર્યું હતું, હાલ એ બિલ્ડિંગ પૂરું કરવામાં સમાજના સાથ અને સહકારની સંસ્થાને ખૂબ જ જરૂર છે. તો આ કાર્યની અંદર પણ આપ બધા સંસ્થાને મદદરૂપ થાવ એવી વિનંતી. દોસ્તો, આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો કે સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે એ આપને કેવી લાગે છે. તો ફરી ફરી જૈનીબેનને આપણા સૌ તરફથી જન્મદિવસની હાર્દિક શુભકામના. સાથે સાથે જ આજે સંસ્થા પરિષદમાં જે કોઈ પણ મહેમાન આવ્યા છે તે તમામનો સંસ્થા પરિવાર વતી હૃદયથી આભાર માનું છું. અમારી આ માહિતીને મોરબીના ઘર ઘર અને જન જન સુધી પહોંચાડવામાં અમારી મદદ કરજો. ફરી મળશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.